હા, મારું King Desi Boy Aderan. હા, જય હો, જય હો.
હવે ચૂંટણી તો 22 તારીખની પતી ગઈ, પતી જઈ. આપણને નિશાન હતું હાબુનું. હવે હાબુના નિશાનમાં કેટલો વોટિંગ આવ્યો, કેટલો ના આવ્યો, કોઈ સમજણ પડી નહીં. ઘણાએ તો વોટિંગ એ રીતની કર્યો છે ને ભાઈ. આ તો નિશાનમાં એવું કાગળિયું હાલતા હતા, પેલા મશીન હતું, સબ દબાવતા હતા, ફટી લઈને તમારે તો આવી જાય. કાગળિયું હાલી કોઈ હાબુમાં ને બ્રશમાં ને કોઈ તો પાટિયામાં ને એમ નિશાન હતો જેમ હમો જતું રહ્યું, કોઈ ખબર પડે ને. ઘણો તો વળી એમના મેં ટીકા કરી કરીને પાછા આજે એમના મેં. હવે મારે તો સમજણ પડતી, મારે તો હાબુનું આવ્યું, પેલું પાટિયાનું આવ્યું, કશી કર બ્રશનું આવ્યું. હવે મારે ઘણું એ પ્રચાર કર્યો, ઘણું એ પેલું કર્યું છે, પણ કોઈ સમજણ પડી નહીં. આ વાતમાં લોકો તો અવળું સમજ્યા જ ના, પણ મશીનવાળું હતું ને એ સારું હતું પાછું. અને આમ તો પેલું ઓમ કરીને ઓમ કરવાનું છે, ઘણા તો ભૂલી ગયા છે, કોરો કોરો કાગળિયાનો છે. અને હાબુના નિશાન પર કર્યું કે શીખર પાટિયા પર કર્યું, બરફ પર કર્યું, કોઈ સમજણ પછી લોકો તો એમને મેં પાછો આવ્યો. હવે મારો રિઝલ્ટ આવવાનું છે 25 તારીખ, પણ અમે આજે બધા હમાસા લેવું, વાતો કરું, ગામમાં જો ચર્ચા કરું અને ચર્ચા જેવી હેડે છે વાતાવરણની એ હોભળું. વળી પેલા વળી બ્રશવાળા વળી એ વાતો તો કરતા હતા, પણ જવાડે મને ગામમાં જવાડે મને એટલે ખબર પડે મને.
હેઠ પડી ગયા ના
ફેટ તો પડી જ યાર.
ભમરો બા. સરપંચની ચૂંટણી હતી તાર તો ઘડી તમે નખાઈ જ નખાઈ કરી દો ને, અમે નખાવતા નહીં પોતાના પૈસે એક રૂપિયાનું તમે હબુલદા.
અને પૈસા જ નહીં બોલે, શું કરીએ કે?
એને કે આવું પડે, સ્ટોકમાં નખાવું પડે કે 4-5 દાડા હેડે એવું
તો ભૂલ કરાય તો આ તો થઈ રહ્યું.
ફૂલ કરે થઈ રહ્યો. તમારે ફરવામાં થોડી માપ રાખવી પડે કે, પણ ફરવામાં થોડી માપ રાખવું પડે.
હા, હવે તો પ્રસાદ કરવો પડે ચિંતા.
વરસાદ કર્યો તો શેમ થકું તમારે?
હા,
તમારા સરપંચમાં શેમ થકું છે?
અમારે અમારો પેલા ધૂળો ધૂળો બારે ને
હા, ઓહો વાહ, મને વળી કાલ કહેવાય કે 1000 રૂપિયા આલું તો મને વોટ આલજો કે એમ કહેવાય.
એ રહ્યા પાછો એમ કહેતા
ચૂંટણી દાડા કહેવાય વળી તાણે એમ કહેતા મને ચૂંટણી દાડા મેં કહો તો તમને વોટ બોટ નહીં આલે કીધું.
ના કહેવાય.
હાલ તો ભાઈ અમે આખા પક્ષ પલટું છે અમારે કીધું.
હા, એવું છે ને,
અમારા સરપંચ પેલા આવી ગયો હતો કે એટલે એને અમે આલી દીધું છે વોટ.
ઓવા એવું કરે છે.
હવે એને કહી દીધું છે.
પણ વોટિંગ સારું કરો, સારું હતું.
તો અમે વળી ઓના પક્ષમાં આવી ગયા.
અરે ભાઈ ભાઈ બંધ છે મારો ગુતુનો.
આમ ભાઈ બંને તો હું એ હરખી રીતના ઓળખતો તો નહીં યાર, કશું એવું કામ કરશે એવું નહીં કરતો, એ કદી ભાળ્યો તો નહીં યાર.
હા,
મેં
આવી વચ્ચે તો ખબર નહીં તો હાલ.
નહીં યાર, ખબર નહીં કીધું વાત છે ને. અને પેલો માણસ યાર એમને સરપંચમાં નતું ને તો એ યાર આવતું ગોમમાં.
સારું બા.
ઓહો, ઓટો મારા પછી એને જ ઓળખીએ કે અમે તો બીજા કને ઓળખીએ.
હા, તે વોટિંગ હા કર્યું કે એ પેલા મને
વોટિંગ તો હાબુમાં હાબુ
હાબુ કર્યું, કાઠું કરી દો યાર.
હાબુ યાર ગહ તો ખરો કે મેલ બેલ કાઢે યાર ગોમમાં.
આ પેલો બોરા હોત તો
બુરા તો ખાલી પછી સાફ જ કરે એવું કરે.
એવું
પેલો હાબુ તો મોંથી દાગ કાઢે.
યાર આમાં જતા હું
તમે વળી લઈ તો મારા પેલો સરપંચ પાછો કાયો થાય. હેડો ઓટો મારી લઈએ તો એ શું કેવું થાય તાણ.
લેડો હજી તો.
હેડો ક્યાં કે એવાના પક્ષમાં બેઠા એમ થાય કે તાણ.
હોવા.
આ મારા રોજ કી કહું છું, રોજ ચાંદનું કીધું તને રોજ તને આવડતું? એક ચૂંટણીના પ્રસારમાં ફરતા તમે એક મહિનોથી, એટલે એક મહિનો તમને રોધવા નહીં દીધું હપું છું એ. અલ્યા પણ દાળ બાટો ખાધો છે તો ખાધો છે, પણ ચૂંટણીમાં તો અમે શું આજ સુધી તમારું રોધવા દીધું? તમને રોધવાનું એ ભૂલી ગયો. લ્યો 15 દાડાથી એક દાડો ઘેર રંધાઈ નહીં, આમ દાળ બાટી ખાખા કરી તો સરપંચની એટલા વળી અરે તો હપું છું રોધવાનું એ ભૂલી ગયો. કોહડો અલા 22 તારીખ ચૂંટણી પટી જઈ એટલે અમે કીધું જો ચૂંટણી વાળાને સરપંચ ખાવા લી, જો સરપંચ ખાવા લી.
અરે બૈરું ના રોજ લે રોજ વટી ખાઈ આવજે.
અલે પણ હું તો તમારી વેલમાં તાર આ ખરેખર દુર્બા તમારે આ હાબુ હાબુ કરી અને મારે તો ઘેર તો તમે જોવો ને બધું રોષણ વળી ગયું.
ઈ હું પેલું કર્યું છે તાણા તાણા આ વોટિંગ પાછું કરજે પાછું. હો ઓહો. અરે હા, હાબુ તો આખું ગાડી ઉતાર જેવી છે, જોવો તે પણ એક વખત જીતાડો મને.
લ્યો તાર આ આજે તમે તો પૈસા લ્યો, આજ તો દાડો વળી વળી કાલે પાછા કોણ પૈસા મને આલવા હે ખાવાના?
એ તો મનોમનું કરાવું છું હું. અલ્યા મનોમનું કરાવું છું.
કોહડો તમારા બરાસમાં ને બરાસમાં મારા બરાસ ગહાઈ ગયા, ગહાઈ ગયા.
નહીં કહે, નહીં ના કહે કહા તા.
આ એક મહિનાથી તમારા બુરાસમાં ને બુરાસમાં બૈરા ના રોધવા દીધું. હવે બૈરું બે કળી તોડ તમારું મંડપના હેઠળ બેસીને દાળ બાટો ખા ખા કર્યો, મારે બૈરું રોધવાનું ભૂલી ગયું છે. બોલો અમે કરવું હું મારે કોહડો?
અરે તો ઊભા ખબર નહીં પડતી. બરાબર તો કહી દા હે ને તો રોજ ફેરીઓ આ ફેરિયા ફ્રી મેં કીધું.
પણ તમે એક વખત બરાસ લઈ આવ્યો, બે વખત બરાસ લઈ આવ્યો, ખરેખર આ 25 તારીખ રિઝલ્ટ પડે જો બરાસ ના આવ્યો તો
બસ વાર હોજી તો ફ્રી આલવા છે.
ફી આલો, પણ બરાસ આવે તો આલવાના છો. અને જો કદાચ પેલા કાળું બાલું જો હાબુ જીતી ગયો તો અમારે તો ગમમાં ખૂંધું ગાલવાનો વારો આવી ગયો.
તો બરાબર એમ તો વાત સાચી છે, પણ એ તો આ તો રાજકારણ છે તાણ.
વાત હાચી ખોટી, પણ ખરેખર હું આટલું બધું રાજકારણ ના ફર્યો હોત ને ઘેરે થોડો ઓમ કે લમણો રાખ્યો હોત ને તો બૈરાને રોટલા કરતા તો આવડત કે ના આવડત, પણ મેં લમણો ના રાખ્યો એટલે આ બૈરું એક મહિનો છે પણ દાળ બાટો ખાવા પેસી પડ્યો, હું એ પેજો પડ્યો ભાઈ, સાટવા સાટવા પેજો પડ્યો કે સાટવામાં સાટવામાં મારા બૈરું રોટલા કરતું ભૂલી ગયો.
હા ના કશો વાંધો નહીં. હા
મારે કરવું હું કોહેડો?
એવું કરે હવે એ વાત સાચી, પણ લડાતા ના હો.
હા લડાતો તો નહીં, પણ આ તમારી ચૂંટણી લોકઈ મોડી એટલે જ આ તમારી વેલા બેઠો એટલે જ મારે લડાવવાનું ચાલુ થયું.
ઓહો કઈ એમ નહીં, એ મેં તો અમે કદાચ રાજકારણમાં પડ્યા છીએ, પણ રાજકારણ તો ખાલી ભેગું થઈ જાય બરાબર, પણ ઘેર લડાઈ ના કરતા.
અને મજૂરી આપણે કરી છે એ પ્રમાણે જો તમારો બરાત જીતી જાય ને તો સારી વાત છે, નકર જો બરાત નહીં જીતે ને તો આપણો શોખ ખેતરમાં સાપરું કરી દેવું છે.
આ તો હાર જીત તો રહેવાની બધી.
આ જીતતો રે વાત સાચી છે, પણ તમે થોડો હજી 25 તારીખ સુધી શાંતિ રાખજો.
હા કશો વાંધો નહીં, કોઈ ના બોલું.
આપણો તો હા ચાલ તમે જો બરોબર.
હા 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 એ હા.
ખરેખર મારી માની સગડ એમાં જીતવાના તો ગમે તે બે ત્રણ સરપંચ ઊભા છે, મને એક જ જીતવાનો છે. પણ આપણે તો બુરાસમાં બુરાસમાં ફરતા હતા, હાબુ પાટિયા હમું જોયું નહીં, બરોબર? આમાં લુગડો વશમાં પી લઈ જવાનો છે, ધોયા વગરનો રહી જવાનો મને લાગે છે. આપણે ના આવ્યા ને તો એક ઓટો આપણે હાબુ પહાડે મારી આવવો પડે છે, એમ કે એ ઓને સારું રહેવું પડે. કદાચ ના આવે ને હાબુ આવી જાય તો આપણે ઈવન વેલમાં ફટ દઈને બેસી જતા ફવાન કંકુ કંકુ થઈ જવા થાય. એટલે બુરાસને ભેગું થવાનું, હાબુને ભેગું થવાનું અને પાટિયાને ભેગું થવાનું, એક લુગડો વશમાં રહી જઈ ને. આ રેડો હું જી આવું હાબુ પહાડ.
ચૂંટણીમાં ડેમોને ટ્રેક્ટર ભરી ભરીને ચાર ટ્રેક્ટર ભરીને ચાર લાવ્યો તો હાલે મારે તો પાછું નીચે હાબુ વાળો છે, મારે તો હાબુ વાળા જેવું જ થઈને ભૂલ્યું. વરસાદ પડ્યો તે સાહેબ સારની માં ફળ નહીં, ધોવાઈ ગયું છે બધું, કોઈ ગયું છે. આમાં કરવું એક તો પરસામાં સારનું ઠેકાણું કરવાનું મારે મેળવે. ઘેર મોટું હોલ ઢાળ્યું બનાવીશ પણ કોઈ ઠેકાણું ના પડ્યું. આમાં એક તો આવી જાય તો ઠીક મારા ભાઈને કે હમણાં હાબુમાં આપણે તો રહી જવાના છીએ અને ઢોરોને ખાવાના પૂરતા રહેવાના નહીં.
હે કાળુબા, દિવસ જવાનું છે આજે.
હા, આપણે તો પેટીએમ બેટીએમ તો કાલ લઈ જાય, પણ અમે આજે ચિંતા હું કરું, આજ હજી બે ટ્રેક્ટર સારા બગડી
લેડો ઘેર તો રોજ નહીં, આપણે ખાવું પડે, ખાવું પડે એક તાણ પેલા ખાવું પડે ને પછી જઈએ જો જવું એ.
ખાવું પડે. એ ત્યારે બે દાડા પહેલો પ્રોગ્રામ હતો, હું ચૂંટણી પટી જશે તો ને હું કેવું, મારે તો એક તો ખાવાની વાત કરે છે જે કોઈક માહલું કાઢવું પડે. હા પિંટા,
બોલો.
ખાવા તો વાત ઠીક છે, પણ બધા સારવાળા સાર લેવા જતા રહે તો હવે કોણ ઠેકાણો થઈ ગયો, બરોબર?
હા હા,
એટલે આમાં આપણું આયોજન થાણ શું કરશું?
લેડો જે દોતાબાદ જઈએ
દોતા તો યાર આપણે પમદાળ સુકાદો છે, પમદાળા જાય તો આજ તો શું છે કે કાલે વોટિંગ છે, આ તો પડતર દાડો, એટલે અમે કાલે બાલે જાય કોક ઠેકાણું, પણ અમે આપણે તો થોડું સેટું પડે છે.
બરોબર. એ ના કાઢવા આપણે આમ હોઈએ ને તો થોડું લાગે કે ભાઈ હારું સરપંચ થઈ
એમને તો આપણે ના જવા કે પેટીઓ પર સીલ મારી દીધો છે,
એમ ના, આપણે આજુબાજુ ફરીએ તો લાગે એમ
પણ પેટીઓનો લાગે કે માણસો ને પણ એ તો આપણે કોણ ભાડા ગામમાં ફરે તો કોઈક એમ લાગે કે આ આબુવાળા ભાઈ ધોવાવાળા બેઠા છે.
માણસોને લાગે, પેટીઓને ના લાગે. જે ગામમાં ફરીએ આપણે આટલા આટલામાં
આ તો હડો તો કોઈક આયોજન કરીએ તો દુકાનમાં કોઈ પડીકો બળીકો હોય તો હા હે જાણ.
ખાય બરોબર, એ એવું કઉ છું.
એક કામ કર્યું, એ તો મોટો મારી આવી પેલા
હા, હેતર આમ જોવો તો હેતર આમ હેડો, પણ હેડો ખરા.
હાર હેડો તો મોટો, હાર તો મોટો મારી હેડજો.
હા,
એક તો પાછો વરસાદ બહુ હેરાન કરે છે યાર.
એ રોજ કરે એ આગળ
કાલે કોઈ વરસાદ પડે, વરસાદ પડે વોટિંગના ટાઈમ છે ચિંતા હું વાત કરે લોકો યાર આમ ખાઈ પણ કહી
કઈ પણ
વોટિંગ તો શાળામાં રાખ્યું હતું, તે બધું કેટલું ગોડી નાખ્યું હતું, પણ નવી શાળા બંધ નથી એ તો એને ખબર રાખવી જોઈએ કે ભાઈ આપણે મેદાન ના ગોડાય.
ગોળી નાખવું પડે તો એ તો આપણે અમુક સરપંચમાં આવશું કે એટલે બધું થઈ જા.
તાણ એ વાત સાચી છે, પણ સાયડાનું સરપંચ બધું અલગ અલગ છે.
એ વાત સાચી છે, પણ વિકાસ તો આપણે કરીએ કે એમ.
ઓહો, અને મારે તો હજી એક ટ્રેક્ટર સારે ગઈ પૂળા પલળી જાય પલળ્યા પછી આપણે ગામમાં ભરીએ.
અમે કાળુભા સારનું હું રોવો છું યાર.
ચમ
આ સરપંચ નો આવી જતા હવે 10 ટેમ્પા સારા આવી જા ચલો આમ ખાલી.
વાત સાચી તો કદાચ ઉડી ગયા હતા અને હાબુ મોટો ભરી ગયા તો
ના ધોવાય હાબુ આપણે શિવ વાપરો છો
બનશે તર પેલો 2 રૂપિયા હાબુ ના આવતો પલન હુકાય ના એ રોય
તો ના ધોવાય તો. ઓવર તો તમે હાબુ એવું લાયા છો તો પછી કરવાનું હું?
પલળો ને એક વખત એ હુકાય જ નહીં.
હા હું કાંઈ ના થોડું લેબડા જેવો આવે.
ના એવું બંસીધર હાબુ આવે પેલો 2 રૂપિયા નતો ઢીલો ઢીલો હાબુ આવતો એ રોય
ઓવર એ ના લવાય.
તાણ
પેલો સાથિયા હાબુ લાયા હોત ને, આટલો જાડો આવે છે ને આટલો લોબો આવે.
હા સાથે હાબુ ખરો, પણ એ પહેલાનો હાબુ ખરો ને તમે માથામાં ગાલો લુગડો ધોવો તો એ હાબુ હારો બંસીધર નોમ આવે ને.
એવું છે એમ?
ઓવા પલળો તો હુકાય જ નહીં.
બરોબર.
હા એમાં શું છે ભાજાને મેં કીધું સારે તું વાઢીને રાખજે, એટલે ભાજો હું કરી વાઢી તો નાખ્યું, વાઢી તો નાખ્યું, પણ વાસ્તવમાં એ રોએ બાજરે બાજરે ક્યાં લઈ દીધો સાર વાડી હતી યાર.
હમ હમ હા પણ આપણે એનું બધું ભરવા જો સારનું. આપણે વોટિંગ ની વાત કરો, કેટલી ગણતરીમાં આવી છે આપણો અંદાજ?
ગણતરીમાં તો જો મારે તો હાબુનું નિશાન હતું કા, એટલે મેં તો જે પ્રચાર આપણે કર્યું ને એમાં મારે તો 5 મણ તો 15-20 મણ તો ઘઉં જતા રહ્યા
ઓવર. હા એ તો જતા રહી કાળુભા, આપણે ખવડાવવું પડે લોકોને, તાણા આપણને કોક વોટ આલે.
અને 5 ડબ્બા તેલ જતું રહ્યું.
જતું રે બધું જતું રે, પણ એ તો ખવડાવીએ તો કાળુભા કોક આપણને કહે કે ભાઈ હાલું ખવડાય તું તે વોટ આલ્યું.
અને પેલા તો ગયા લાવો કાળ પાસે હાબુમાં સન અલ્યા દેશી પીતા કે ના ઇંગ્લિશ
ઓહો
ઇંગ્લિશ આવડો આવડો કોટરીયો ભાઈ મારે તો કોઈ 2-3 લાખનો દારૂ જતો રહ્યો.
જતો રહ્યો હોય કાળુભા તો હવે કોઈ નડી નતું રોકવા વાળું.
મારો કોઈ રોકવાળો નળેલા પિંટા મારે બાજરી પડી જાય છે યાર. તું યાર
હવે વળી બાજરી નામ લીધું. હા
પિંટા એમો નહીં કદાચ હારી જાય તો પેલું નુકસાન પડી જાય ને તો એ સારે બાર ખબર ના ડેરીમાંની દૂધ ભરે આને પૈસા આવો હારી બારી જાય તો આમાં ચૂંટણી તો કદાચ આવી જ નથી આવી એવું થયું.
પડતા હવે નુકસાન તાણ ઓન વિશ્વાસ નહીં. પહેલી વાત આ કાળુભા હોય વોટ આલી તો બોલું છે કે
એમ નહીં વાત ઈવોને કીધું નિશાન ઈવોનું રાખવું હતું મારે, આમ ગાયનો ડોલમાં દૂધ પડતું રાખવું હતું, પણ બધા કે એવું નિશાન ના રખાય, હાબુ રાખો ધોવાઈ જાય બધું બધું સાપ ધોવાઈ જાય.
કાંઈ નું ડોલ રાખવાની છે એક તો વહી જાય બરોબર.
તો અને પેલા ધૂળો ભાઈ એને બરસ રાખી તો કે હાબુ મારો ને તો હું બરસથી સાપ કહી નાખું.
હું હવે નીચવાની એવું રખવડાય છે તો હાલું એ વય નીચે હાલું જોરદાર રાખ્યો.
અને એક જણો કે પાટ્યું તેમાં કે કૂટી નાખો બોલો તું ધોવું ને બોલો બરસ કરે ને તો હું ધોકડો ને ધોકડો ધોઈ નાખું કે
એ તો આ બધા એકબીજાને સળિયા માણસો છો.
એક બે સળિયા હતા જબરજસ્ત નિશાન રાખી છે.
ઓહો
અને શું કહેવાય બાજરી પલળી જાય પિંટા યાર મારા
બાજરી મરવા દો, હેડો દોતા જવું સાલ, હેડો એ ખવડાવવું પડે એવું.
દોતા નહીં યાર બાજરી મારા પલળી જાય એનો વાત કરું યાર.
આ મારો બનાસકોઠો આ.